તો વહેલી સવારથી જ વરસાદી માહોલ દક્ષિણ Gujarat માં જામ્યો છે. જિલ્લાના તમામ તાલુકાઓમાં વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધુ વલસાડ, ધરમપુર અને પારડી તેમજ ઉમરગામમાં વરસાદ નોંધાયો છે. વલસાડ તેમજ ધરમપુર ખાતે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયો છે. વહેલી સવારથી જ જિલ્લામાં અંધારપટ જોવા મળ્યું હતું, ત્યારે છેલ્લા 2 કલાકમાં વલસાડ જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદે વલસાડ શહેર તેમજ ધરમપુરમાં અનેક વિસ્તારોમાં પાણી ભરી દીધા છે. આપ જોઈ રહ્યા છો મારી પછાડી આ જે દ્રશ્ય છે, વલસાડ શહેરથી ધરમપુરને જોડતો સ્ટેટ હાઈવે છે, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાને કારણે જે છે વાહન ચાલકો જે છે અટવાયા છે, મુશ્કેલીમાં મુકાયા છે અને એક તરફનો માર્ગ છે એ બંધ થઈ ગયો છે. લોકો બીજા તરફના માર્ગ પરથી અવરજવર કરી રહ્યા છે, બીજા માર્ગ પરથી જવા માટે તેઓ મજબૂર બન્યા છે. ત્યારે વલસાડની જેમ જ પરિસ્થિતિ હાલ ધરમપુરમાં પણ છે. ધરમપુરમાં પણ કેટલાક વિસ્તારોની અંદર જે છે થોડા જ વરસાદે જે છે શહેરમાં પાણી ભરી દેતા લોકો જે છે મુશ્કેલીમાં મુકાયા છે. Javed Khan, Sandesh News, Valsad.